રાજકોટમાં અલગ અલગ જગ્યાએ સિંધી સમાજ દ્વારા ચેટીચાંદ નિમિત્તે અલગ અલગ કાર્યક્રમોનું આયોજન કરવામાં આવે છે કે જેના અંતર્ગત રાજકોટ સિંધી સમાજ દ્વારા અલગ અલગ વિસ્તારોમાં બાઇક રેલીનું આયોજન કરવામાં આવ્યું તેમજ મહાપ્રસાદનું આયોજન પણ કરાય છે. ત્યારે રાજકોટમાં તારીખ નવ એપ્રિલના રોજ મહિલાઓ માટે બાલભવન ગેટ પાસેથી રેસકોર્સ રિંગ રોડ સુધી બાઇક રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું કે જેને અંતર્ગત મોટી સંખ્યામાં સિંધી સમાજની બહેનો દ્વારા આ બાઇક રેલી યોજાઈ હતી. તેમજ દસ એપ્રિલે પુરુષો માટે જંકશન પ્લોટ ચોકના સંત બાબા ટહેલિયારામ દરબાર શ્રી ગુરુ મંદિર પાસેથી રેસકોર્સ ગ્રાઉન્ડ સુધી બાઇક રેલીનું આયોજન કરવામાં આવ્યું છે અને રેલી બાદ મહાપ્રસાદનું પણ આયોજન કરેલ છે.
ते चढ़ी ॾिनो दर्शन दीदारिया, दर्शन दीदारिया, दर्शन दीदारिया। हाज़िर ज़िंद पीर थी आयो पल्ले ते सवार। ज्योतिन वारो लाल साईं शाहन जो भी शाह, ज्योतिन वारो लाल साईं शाहन जो भी शाह।
બિપિન મોટવાણી, જય ઝૂલેલાલ. રાસલીલા ક્લબ અને સિંધુ ભારતીય સિંધુ સભાના સહયોગથી આજે ભવ્ય રેલી રાસલીલા યોજી છે. તમે જોઈ શકો છો, આજે બેથી ત્રણ હજાર મહિલાઓ, અમારા સિંધી સમાજની મહિલાની શક્તિ દેખાઈ રહી છે. તમે આખા સિંધી સમાજને બસ અમારી એક જ વિનંતી, કાલે સવારે અમારી જેન્ટ્સ રેલી છે જે સાડા નવ વાગે ટેલિયારામ મંદિરથી નીકળશે, તો બધાય તેમાં જેન્ટ્સ જોડાય અને ઝૂલેલાલની શોભા વધારે. આયો લાલ ઝૂલેલાલ. ચેટીચંદની લખ લખ વાધાઈઓ.